સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. હે મારી માડી, સૌનું સારું કરજે. ચાલ.
બા, બા.
શું છે તને?
મમ્મી પાપા હજુ આવ્યા નથી, કેટલું મોડું કરે છે.
લે, આવી ગયા.
બાને શું ફરિયાદ કરે છે બેટા?
મમ્મી, તને સારું, ગામમાં પિયર્યું અને ગામમાં જ સાસરિયું. મને ગમે ત્યારે બા પાસે એકલો મૂકીને જતી રહે છે.
પણ તારા વિક્રમ મામા તો તારી જોડે છે ને બેટા?
જો ભૂતને પકડી શકાય તો વિક્રમ મામાને પણ પકડી શકાય. આખા ગામની રખેવાળી કરવામાંથી ઊંચે આવે તો ને.
હા માં, વિક્રમને સમજાવી દેજે. આખા ગામની ઉપાધિ લઈને ફર્યા કરે છે. કોક દિવસ કઈ મુશ્કેલીમાં ના પડી જાય.
દીકરી, તું જરાય ચિંતા ના કર, એને કાંઈ નહીં થાય. એ કાંઈ પણ કરે છે ને એ લોકોના ભલા માટે જ કરે છે.
અરે અરે ભાઈ, કેમ મારો છો?
તારી આટલી હિંમત કે તું અમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ?
બહુ ટણી કરતા હતા ને, આવી ગયો તમારો કાળ, ગરીબોનો રખેવાળ.
ભાઈ, મારો એને.
આ લોકો તમને કેમ મારતા હતા?
વિક્રમભાઈ, મેં મંડળીમાંથી ખાતરની થેલી લીધેલી, વજન કરતા ઓછી નીકળી. હું ફરિયાદ કરવા આવ્યો અને આ લોકોએ મને ઢોર માર માર્યો.
અમને પણ આવો જ અનુભવ થયો છે.
અડધો અડધ ખાતરની ચોરી કરીને બારોબાર આ લોકો વેચી નાખે છે.
અમે ફરિયાદ કરવા જઈએ છે તો આ હાલત કરવામાં આવે છે.
બોલો, આવું કેમ કરતા હતા?
વિક્રમભાઈ, એમાં અમારી કઈ ભૂલ નથી. પેલા અંદર બેઠેલા સાહેબે આ વસ્તુ કરવાની કીધી હતી.
તો વિક્રમભાઈ, મૂળ વાત એવી છે કે આજે પેલો અંદર બેઠો છે ને સાહેબ, એ જ ભ્રષ્ટાચાર કરે છે, એને જ પ્રસાદી આપો.
ચલો ભાગો અહીંથી. હા, ચલો મારી સાથે અંદર
ચલો.
સહકારી મંડળીના નામે ગોટાળા કરવા છે, ખોટા કામ કરવા છે અને ઉપરથી આપ નિર્દોષ ખેડૂતો ઉપર અત્યાચાર કરો છો.
ના ના, આ ખેડૂત ખોટું બોલે છે. મંડળીમાં અમે કોઈ દિવસ ઓછું ખાતર આપતા નથી.
વિક્રમભાઈ, હું જૂઠું નથી કહેતો, તમે તમારી જાતે જ જોઈ લો, પાછળ ગોટાળા ચાલુ છે.
કોણ સાચું ને કોણ ખોટું એ હમણાં જ ખબર પડી જશે. ચાલ.
મને માફ કરી દો, મને માફ કરી દો, મને માફ કરી દો.
500 ગ્રામ કરતા કિલો ખાતર ઓછું નાખો તો આપણે બધાને કમિશન મળે.
જોયું, આ ગોટાળો નથી તો શું છે?
વિક્રમભાઈ, મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ છે. ઉપર જાણ થશે ને તો મારી નોકરી જતી રહેશે, હું જેલમાં જતો રહીશ, મારા બહેની છોકરા રખડી પડશે.
બોલ, ફરી આવી ભૂલ કરીશ?
મને માફ કરી દો.
માફી માંગવી હોય તો આ ખેડૂતોની માગ.
ખેડૂત મિત્રો, મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ છે. આજ પછી ક્યારે આવી ભૂલ નહીં કરું, મને માફ કરી દો.
ચાલ હટ.
અન્યાયનું નામ મિટાવે ચારે કોર, એવો રખેવાળ અમારો vikram thakor.
વિક્રમભાઈની, રખેવાળની, વિક્રમભાઈની, રખેવાળની, વિક્રમભાઈની, રખેવાળની. આ સહકારી મંડળીમાં જે ગોટાળા ચાલતા હતા એનો વિક્રમભાઈએ અંત આણ્યો છે અને હવેથી અહીંયા આપણને ખાતર પૂરેપૂરા માપ પ્રમાણે મળશે. બોલો વિક્રમભાઈની, રખેવાળની, વિક્રમભાઈની, રખેવાળની, ભાઈની.